જય માં મેલડી. જગતમાં જેનું કોઈ નહીં એનો ધણી બની જાય, મારો મેલડી જેવો ધણી બની જાય. આ ખોટી વાતું કરનારાને તો એમ લાગે કે અમને કાંઈ નથી ફેર પડતો, પણ એને ફેર તો બહુ બધો પડી જાય. જગતની માલપા છે ને કોઈનો ધણી બને ને એનું મારી માં મેલડી ધણી બને. અને એને એમ લાગે કે અમે મેલડી વાળા છીએ હો. મેલડીનો તો સાળો ન કરાય, પણ મેલડીના સોરુનો જો સાળો કરે ને ભૂલે ચૂકે જો એવી રીતે એને એમ થાય કે માણસ લાકડી મારે ને તો તરત લોહી નીકળે, પણ મારી માં મેલડી જેદી એમ કહેવાય છે કે ધીરે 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 એને અટતી જાય ને તો એને ખબર પડે, એને નશો નશો જ થઈ જાય. એને એમ લાગે કે હું 24 કલાક નશામાં જ છું. એનો મગજ કામ કરતો બંધ થઈ જાય. હું કે મેલડીવાળા હોય ને એના શબ્દમાં કોઈ દી ફેર ન પડે. જે બોલવાનો હોય ને એને ખબર જ હોય કે હું આ બોલવાનો. પણ અમુક અમુક એવા ખવરિયા છે ને કે દેવને ઓળખી નથી શકતા, અને જે દેવને નથી ઓળખી શકતા ને એ ખાલી સોશિયલ મીડિયામાં ફાંકા મારે છે, હું આમ કરી નાખે તેમ કરી નાખે. પણ જેની માં મેલડી બેઠી હોય ને ભેગી, એને કોઈ દી કાંઈ ઘટતું ન હોય હો વાલા. અને આ એમ મેલડી વાળા સીએ માતા મેલડીના દીવાના. તુજ કોરટ મારો માડી, તુજ કાયદો મારો, જીવસો મારો મારી મેલડી તું દયાળી. અહીંયા વિશ્વાસ રાખી હિંમત નથી હારતો, રાખું છું ભરોસો મારી મેલડી મોરી માતનો. દુનિયાને જે કહેવું હોય કે, જે કહેવું હોય કે, પણ મેલડીવાળા હોય ને એ જ્યાં લગી હાવ શાંતિથી જોઈ જોઈને વિચારીને બોલતા હોય ને, જ્યારે સિંહ હોય ને સિંહ ધીમે ધીમે બેઠો બેઠો આમ ધીરે હતા તો હતા તો હાલો જતો હોય ને, તો એમ નહીં સમજી લેવાનું કે સિંહ કોઈથી આમ ડરે છે, પણ એ શિકારનો મોકો ગોતતો હોય હો, કે ક્યારે છે ને કોને પંજો મારે ને એ પંજો જેદી મારે ને તેદી એને ખબર પડે કે આનું નામ ન લીધું હોત તો સારું હોય. હે, સિંહ હોય ને એને દાઢી મૂછ હોય, બાકી શીકણાવને શું હોય? એમનામ હાલી મળ્યા છે. તમારા બાપની હેસિયત નથી કે હકુભાનો સામનો કરવો પડે. તમે ખાલી ફોનમાં ને વિડીયામાં એક આમ રામોદ રહેતું હોય, એક જામનગરિયું રહેતું હોય, એક ભાવનગરિયું રહેતું હોય, એક આમ રહેતું હોય. તમારા બાપની તેવડ નથી કે આ એમ મેલડી વાળા છે ને મેલડી વાળા હોય ને એ કોઈ દી મોળા ન હોય ને મોળા હોય એ કોઈ દી મેલડી વાળા ન હોય. હવું.